Bilpudi ગામે ફરી એકવાર ખરાબ અને સાંકડા રસ્તાના કારણે પ્રવાસીઓ જોડે બની દુર્ઘટના, પરંતુ હંમેશાની જેમ તંત્ર પર કોઈ અસર નહીં. બરોડાથી માવલી માતા ધોધ જોવા આવેલા પર્યટકોની સ્વિફ્ટ ડિઝાયર કાર ધોધ પરથી પાછા ફરતા સમયે રસ્તા પરથી એક બાજુએથી નીચે ઉતરી ગઈ હતી. સદનસીબે ગાડી અટકી ગઈ હતી અને પલટી ના ખાધી, જેના લીધે કોઈને નુકસાન ન થયું. સ્થાનિકોની મદદથી નજીકથી જેસીબી બોલાવી આ ગાડીને બહાર કાઢવામાં આવ્યું હતું, જ્યાં પર્યટકોએ સ્થાનિકો દ્વારા સહકાર મળતાં આ ગાડી બહાર કાઢી અપાતા રાહતનો શ્વાસ લીધો હતો. Bilpudi ગામ ખાતે માવલી માતા ધોધ પર જતાં રસ્તે લગાતાર પર્યટકો જોડે આવા અકસ્માતો થઈ રહ્યા હોવા છતાં તંત્રને કોઈ ફિકર જણાતી નથી. ગામના યુવાનોએ જણાવ્યું કે ચૂંટણી ટાણે નેતાઓ આવીને મોટી મોટી વાતો કરી જતા હોય છે, પરંતુ ગામની સમસ્યાઓ અને વિકાસની વાતો માત્ર વાયદામાં જ રહે છે. લોકસભાની ચૂંટણી પહેલાં ઉમેદવાર અને હાલ સાંસદ એવા Dhaval patel દ્વારા પણ ધારાસભ્ય અરવિંદ પટેલ સાથે Bilpudi ગામની મુલાકાત લેવામાં આવી હતી અને એ સમયે Bjpના આ નેતાઓ દ્વારા ગ્રામજનોને ઘણા વાયદાઓ કરવામાં આવ્યા હતા, પણ ચૂંટણી પત્યા અને જીત મળ્યા બાદ કદાચ તેઓ આ ગામને અને પોતાના વચનોને ભૂલી ગયા હોય કે પછી આ વાયદાઓ તેમના પાર્ટીની જેમ આદત છે જુમલા કરવાની એમ એ જુમલા જ હતા કે શું, એમ ગામ લોકોનું કહેવું હતું. કોંગ્રેસ અને ભાજપ સત્તા પલટ પણ થઈ ગઈ, બંને પક્ષોની સરકાર સત્તામાં રહી, પરંતુ Bilpudiનો આ રસ્તો ખૂબ જ મહત્વનો હોવા છતાં આજ દિન સુધી કોઈ પણ સરકાર દ્વારા બન્યો નથી. આ રસ્તો ખેતી અને પશુપાલન અર્થે ગામના લોકો માટે પણ અતિ જરૂરી છે, તેમજ આ રસ્તો સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત એવા માવલી માતા ધોધ તરફ જતો હોય અને ઘણા વર્ષોથી મોટી સંખ્યામાં પર્યટકોની ભીડ ઉમટતી હોય, તેમ છતાં સરકારી તંત્રને આ રસ્તા પર કામ કરવામાં કોઈ જ રસ જણાતો નથી. ગામના લોકો અને પર્યટકો તમામને સાંકડા અને દુર્ગમ રસ્તાના લીધે જોખમ લઈ આ રસ્તેથી પસાર થવું પડતું હોય છે અને હેરાનગતિ અનુભવતા હોય છે, પરંતુ કદાચ આ રસ્તો ગુજરાત સરકારના નકશામાંથી અદૃશ્ય થઈ ગયો હોય, સરકારી તંત્ર આ રસ્તા પર કામ નથી કરતું. સમગ્ર Valsad જિલ્લો ખરાબ રસ્તાથી પરેશાન છે. કેટલાને લોકોએ ખાડાઓના કારણે અકસ્માત થતાં પોતાનો જીવ ગુમાવવો પડ્યો છે, છતાં તંત્ર નફ્ફટ બની લાપરવાહી ભર્યું કામ કરતું નજરે પડે છે. Valsad જિલ્લાની પ્રજાનું એમ પણ કહેવું છે કે પ્રજાએ ત્રાહિમામ પોકારી હોવા છતાં વલસાડના સાંસદને ગણેશ મંડળની મુલાકાત લેવાનો સમય મળે છે, પરંતુ લોકોની સમસ્યા દૂર કરવા માટે સમય નથી મળતો.
સેલ મારીને આગળ લઈ લો, આગળ લઈ લો ભાઈ, આગળ લઈ લો.
બસ બસ.